ઘણા સમય પછી દેખાણા કાં જેઠાભાઈ?
હા ભાઈ, એ તો એવું છે ને કે હોનાનું કામ પડે ત્યારે આવવાનું હોય, બાકી તો હોનાની દુકાનમાં પગ મૂકવો કઈ સહેલો છે, હે? આ તો ફરજિયાત હોય તો આવવું પડે, બરાબર ને?
એ તો હાસુ છે હો. હું તે દીકરી હાટું કરાવવાનું છે, વહુ બટા હાટું, કોના માટે કરાવવા આવ્યા છો?
અમારે આ મંગાને બાઈ હાટું કરાવવાના છે ઘયણા, હાર ને એ બધું.
હા, ઠીક, નામી લ્યો. એટલે જેઠાભાઈ, કેટલાક તોલા સુધી આપણે પોસાશે, એટલે એ પ્રમાણે મારે બતાવવાનું રહે ને, પહેલેથી ચોખવટ થઈ જાય તો બરાબર ને?
એ તો આ બાયુને જે પ્રમાણે ગમે એ ભાઈ, અમારે એકનો એક દીકરો છે, જેટલું ગમશે એટલું અમારે હોનું કરાવી દેવું છે.
અરે ભાઈ, ઈ કાંઈ ઉપાધિ જેવું છે નહીં, તમ તારે 20-25 તોલા સુધી બતાવો ને, વાંધો નહીં. છોકરીઓને જે પ્રમાણે ગમશે એ પ્રમાણે પસંદ કરશે, અમારે એ કંઈ છે નહીં. આમે 4-5 હજાર સસ્તું થયું છે ને હોનું, એટલે આમ કંઈ વેલા હાર આમે લગ્ન કરવાના જ છે, તે હવે કરાવી નાખીએ હાર.
હા હા બેન, બરાબર, કાંઈ વાંધો નહીં, સમજી ગયો. તમને હું બતાવું. બેન, ટૂંકા હારમાં બતાવું કે લાંબા હારમાં બતાવું?
બેય બતાવો ભાઈ, બાકી તો છોકરી તમને કેવું ગમીએ? બેય બતાવો ને ભાઈ, પેલા જોઈ લઈએ, જે આમ સરસ હશે એમાં પછી આગળ બીજા નમૂના ડિઝાઇનો જોવું. અત્યારે જ બેય બતાવો ને.
સ્વીટી, બતાવ્યું તો ઓલું નવું મોડલ આવ્યું છે ઈ.
એક જ મિનિટ, બતાવું હો બેન.
જો બેનો, આ એક ટૂંકો હાર છે અને આ એક આ સ્વીટીએ પહેર્યો ને એ હાર.
આવા નહીં ભાઈ, આ તો હાવ જૂનવાણી ડિઝાઇન ટાઈપના છે, કંઈક અલગ અલગ બતાવો. હવે કેવા કેવા નવીન નીકળ્યા છે, હે? કંઈક અલગ બતાવો ને. આ સ્વીટી બેને પહેર્યો છે એ તો થઈ જાય સસ્તામાં 500 તોલામાં. અમારે તો વધારે જબરું સોનું કરાવવું છે, સારા માઇલેજ બતાવો મારા ભાઈ. જો બેન, આ પણ એક અલગ જ ડિઝાઇનમાં છે, નવીન જ છે, ન્યૂ મોડલ આવ્યું છે. એ મંગુ બહુ, જે જોતું હોય ને હરમ ના રાખજો, માંગી લેજો. પછી આ હોનું ઘણી ઘણી ના થાય, બરાબર ને? જેવું જોતું હોય ને એવું કહી દેવાય, હરમ ના રખાય કોઈની. હા તો મમ્મી, તમે કહેતા હો ને તો હવે હું હરમ છોડી દઉં છું, બરાબર? પછી કહેતા નહીં કે થોડીક શરમ રખાય મંગુ બહુ, એવી રીતે ના કહેતા. હું હાલો માંગી લઉં, બીજું શું? સ્વીટી બેન, તમે જ પહેરે રાખશો તો તમે તો રૂપ રૂપના અવતાર છો, તમને જ બધું રૂપારું જ લાગવાનું છે. એકાદો અમને માપવા આપો તો ખબર પડે, હે? તમે ટ્રાય કરો એમાં અમને કેમ ખબર પડે કે અમને કેવો લાગે, બરાબર? આવવા દ્યો રા, અમે ટ્રાય કરતા જાય, જે પસંદ આવશે ને કેશું. હા હા મારી બેન, કાંઈ વાંધો નહીં, તમે પણ ટ્રાય કરો. મને થયું કે તમને આમ સામેથી ડેમો આપું ને તો તમને સહેલું પડે. કાંઈ વાંધો નહીં, તમે ટ્રાય કરો, એમાં શું? જો જઈ સખી ભાભી, આ સ્વીટી બેન કરતા તો મને ક્યાંય હો ગુણા હારો લાગે છે હાર, હે? જોતા કેવો લાગે છે મસ્તીનો. મારા ઉપર હારો લાગે છે નહીં સખી ભાભી? ઠીક ઠીક લાગે છે મંગુબેન, એટલો કંઈ બહુ મસ્ત નથી. બીજો ટ્રાય કરો એકાદો તો ખબર પડે, હે? એટલો બધો ઉઠાવ નથી આવતો.
જોઈએ, બીજા ટ્રાય કરીએ. એ છે ને, ઓલા ભાઈ, શું કહેવાય, પ્રથમના જમાનામાં ઝુમણા ને આવતા ને, પાવલા કાઠલી હાર ને, ઈ ટાઈપના બતાવો. ભલે વડું થાય હાર, અમારે કરવો જ છે, હરખ છે અમને.
જો બેન, આ સરસ મજાનું ન્યૂ મોડલ છે, પણ આને છે ને બેન, 27 તોલા આસપાસ પૂગી જાય છે.
ક્યાં જરાક ભાઈ ઓરેરું આવવા દેજો તા ઠાવકું દેખાય છે જગમગ્યું હે. આવા અમારે મોર બહુ પહેરતા, અમારે ગઈઢા હાહુનું હતું, પછી અમે નોખા થયા ને એમાં ભાગ પડી ગયો ને તે ઝીણકાના ભાગમાં ગયું, નકર અમારે એવું રૂપારું હતું ઝુમણું.
એમાં શું છે બેન, તમારે તો અવડો રૂપિયો રહ્યો હે, તમને ગમે તમે કરાવી લ્યો, બરાબર ને ભાઈ?
એને તો બે હાર પડ્યા છે, હવે જાજો ખર્ચો પછી ના કરાય.
બહુ જ મસ્તીનો છે મમ્મી, આનો તો ઉઠાવ એટલો સરસ આવે છે ને ખરેખર. આ પેન્ડલ એટલું મસ્તીનું છે ને આ પાવલી પાવલી રહી ને, મસ્ત હાર છે હો. પાવલી હાર કહેવાય અહીંયાને, ઝુમણું નહીં ને પાવલી હાર નહીં ને, એ ટાઈપનો હાર છે, બહુ મસ્તીનો છે મમ્મી. મંગુડી, આ ટ્રાય કરતો. જો જોઈ, આવું જૂનવાણી હોય એને પૂગે, ઓલા નવીન નીકળ્યા હોય એન્ટિક ડિઝાઇન વાળા હે, એ ના પૂગે. આ કેટલું રૂપારીનું લાગે છે, ઉઠાવ કેટલો મસ્તીનો આવે છે. જો જોઈ અરીસામાં. એમ તો ઠાવકું લાગે છે સખી ભાભી, આ તો મને ગમ્યું, પણ મમ્મી તોલા વધી જાય છે તી. એ કંઈ વાંધો નહીં મંગુ, વધી જાય તો. અમારે 30-35 સુધીની આશા હતી જ, તો આ તો 27 જ થયું, કાંઈ ઉપાધિ નથી. જો સર મમ્મી, તમે આવ્યા તા કેટલું કસકસ કરતા હતા કે અવાર પૈસા નથી ને અવાર મોહમ નથી થઈ હારી ને આમ થયું ઓમ થયું ને, હે? જોવું જોઈએ, મારી મમ્મીની કવડો ખર્ચો કરે છે. ઈ તો હવે સખી, આવક એવડી રહી ને જેઠાભાઈને ને, એવડી આવક આપણે છે ને, તમને તો ખબર છે, સમજી જવાય ને. તો મંગુડીના કરો મેવા, બરાબર ને? હા, એ તો બરાબર, પણ આ તમે આ સકુડિયાને લાડવા લઈને આવ્યા તઈ ઝીણકુડી બે પોસિયું ને એક કંદોરો ઝીણકોક ને ઝીણકુડી ઝાંઝરિયું લઈને આવ્યા હતા, બરાબર ને? કાંઈ એવું નતું કે વડું કઈ લઈ આવ્યા છે એમ કે એવું, હે? એ તો સખી ભાભી, હવે તમારે મારો ખાર ના કરાય, બરાબર ને? તમારે તમારું જોવાનું હોય, મને કરાવી દઈએ એમાં તમારે ખાર ન કરવો જોઈએ. હું કાંઈ ખાર નથી કરતી, પણ ખાલી મમ્મીને સમજાવું છું કે મમ્મી, એટલું કસકસ ન કરાય, વહુને કરાવી દેવું હોય ને તો હરખથી જે દેવું હોય ને દેવાય. હા, પણ અત્યારે આ મને કેવો લાગે છે હાર, ઈ કયો ને? ઠાવકો લાગે છે, બહુ જ મસ્તીનો છે, મને તો બહુ જ ગમ્યો. બેન, બહુ જ સારો છે, આ ન્યૂ મોડલ નીકળ્યું છે પાવલા કાઠલી ઉપર, લઈ જાઓ, બહુ જ મસ્ત છે. હા હા, મારી બેન, તમે તો કહેવાના જ છો, હે? તમને તો ગમે એમ કરીને વેચવાના હોય હાર, બરાબર ને? વખાણ કરી કરીને આ નામી છે ને ઓલું નામી છે. તમારી દુકાનમાં કાંઈ નબળું હોય તો બોલો. મંગુડી, ગમતો હોય તો રાખી લે, કાંઈ વાંધો નહીં, મમ્મીની છૂટ દે છે કરાવી દેવાની, તો પછી હું ઉપાધિ છે, હે? રાખી જ લેવાનો હોય. કસકસ પછી મન કહણાવાનું ન હોય કે આવો છે ને ઓવો છે ને, બરાબર ને? બહુ ગમતો હોય ને તો જ રાખવાનો છે. ના ના સખી ભાભી, મને તો બહુ જ ગમે છે.
કીનો છે સકલી વહુ? લ્યો, આ તમે જ વાત કરી લ્યો, સકલાનો છે. ના ના, હું તો ખાલી પૂછતી હતી કોનો છે એમ, તમે કરી લ્યો ને. હા સકલા, હા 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 હા. ના રે ના, ના ના ના, ઈ તો એ બેઠો છે પપ્પાની બાજુમાં, શાંતિથી બેઠો છે, કાંઈ અડચટ કરતો નથી, અસપરો નથી થતો. ના ના, રમે છે નિરાતે બેઠો છે, જોઈ છે બધું, આ સોનું ચમકતું હોય ને, ચમકીલું ડાયમંડ ને ઓલું ને ઓલું જોઈ છે મજાનું. હા હા હા, દાદાને ખવડાવી લીધું? હા, ખીચડી ખાધી કા? હા, તી વાંધો નહીં. હા હા હા, એને ગોળીઓ આપી દેજો. હા હા, મારે હજી મોડું થઈ જાય. હા હા હા, તો એ તો લુખી ફૂઈને કહેજો ને. હા, એ રૂમાલ બદલાવી દે. હા હા હા, ભલે હું રાખું હો. હા તો મમ્મી, મને આ ગમે છે. હા, આ જ રાખી દઈએ, આના જેવી જ બુટી પછી મેસિંગમાં આ જ નમૂનાની કરાવી લેવું. ભાઈ કહે છે કે અત્યારે છે નહીં બુટી હાજરમાં, આ પેન્ડલ છે ને એ ટાઈપની બુટી કરાવી લેવું. હા, તે કંઈ વાંધો નહીં, તમને ગમતું હોય તો. અને સકલી, એક મારી દીકરી ઝીણકો કાર અમારે તને કરાવી દેવાનો છે. ના ના મમ્મી, મારે કંઈ નથી કરાવવું. ઘણોય છે, લગ્નમાં કેટલા તોલા સોનું આપ્યું હતું, હવે મારે કાંઈ કરાવવું નથી, કાંઈ કરાવવું નથી. એક નાકનો દાણોય મારે નથી કરાવવો, બરાબર ને? તમને એવું લાગતું હોય ને તો એક લુગડાની જોડી મને આપી દેજો.
તો બેન, નક્કી કરી લીધું ને કે આજ રાખવાનો છે?
હા હા ભાઈ, એ જ રાખી દો, એ જ રાખવાનો છે. અને એના જેવી મંગળી બુટી કરાવી છે ને, જેવું પેન્ડલ છે એવી જ. હા ભાભી, એ જ ટાઈપની. ભાઈ, જો આ નીચે પેન્ડલ રહ્યું ને એમાં ઘૂઘરિયું છે ને, એ ઘૂઘરિયું લાલ ને લીલી છે ને, એની જગ્યાએ છે ને બુટીમાં ખાલી લાલ કરવી છે.
બેન, તો છે ને એ પાછું એક આખો અલગ જ લાગશે, એટલે છે ને આમાં છે ને એ જ ટાઈપનું કરશો ને તો વાંધો નહીં આવે તમારે.
હા તો વાંધો નહીં, હાલો, એ પ્રમાણે એવું જ કરી દેજો, બીજું હું.
હાલો જેઠાભાઈ, આ બાયુનું તો પતી ગયું, થઈ ગયું છે કામ કમ્પ્લીટ. પૈસા આપણે રોકડા કે?
ના હો, રોકડા નહીં, અત્યારે તો બાકી રાખવાના છે. એકાદ બે મહિનામાં થઈ જાહે.
હા, એ તો મારે તમારી તો ઉપાધિ ના હોય. આ ચકલીના લગ્ન વખતે તમે રોકડા આપ્યા હતા, એટલે આજ વખતે હું જાળવી જાઉં તો એમાં તમારો કંઈ વાંક ન કહેવાય, કાંઈ વાંધો નહીં. તો આ હાર અત્યારે જ પેક કરી દઉં કે બુટી બની જાય પછી હારને બધું એક સાથે લઈ જાશો?
ના ના, એ હાર તો અત્યારે જ લઈ જાવો છે, બુટી પછી જઈ બની જાય ને તઈ અમારો મંગો આવીએ તે લઈ જાહે.
હા હા, કંઈ વાંધો નહીં, પેક કરી દઉં. સ્વીટી, આને પેક કરી દે તો બોક્સમાં.
એવડું હોનું કરાવ્યું એમાં હો ભાઈ, એકાદો રુદ્રાક્ષનો પારો કે આ દીકરીને દેવા હાટું બનાવી દેજો, કેવું ના પડે મોહનભાઈ.
અરે મારી બેન નાખ્યું ને તો એ આ નાનકડા છોકરાની એક લકી નાખી દઈશ અને એક રુદ્રાક્ષનો પારો તમારી દીકરી માટે.
પાકું.
એક મારો ભાઈ એક નામી રૂપારો હારના બોક્સ ભેગો બટવો તા દેજો, બે બટવા દઈ દેજો ને, બહુ ટકાવશે તમારા બટવા. યાદી રીએ ને મોહનભાઈના હુનારાની.
હા હા બેન, હા. હાલો જેઠાભાઈ, કામ કમ્પ્લીટ. બુટી થઈ જાય એટલે હું ફોન કરીશ. અને તમારા ફોન નંબર લખાવો ને સ્વીટી, લખજે તો.
નંબર તો તમારા ચોપડામાં છે મારા દીધેલ.
એ બધુંય ચોપડા બધા હગે વગે ક્યાંના ક્યાં થઈ ગયા, એટલે બધા નંબર નીકળી ગયા છે ગ્રાહકોના.
હા, તે લખો 98 99 313 575.
હવે જેઠાભાઈ, કઈ ચા પાણી પીશો કે ઠંડુ પીણું પીશો કે શું પીવાનું છે?
ચા પી બધા, બીજું તો હું.
હાલો, હા, છ ચા આવવા દેજો ને. હા હા. સ્વીટી બટા, ચા આવે એટલી વારમાં આ બેસવાનું નથી. આ બધું સોનું છે ને ગોઠવી દેવાય, એ ના રાખવાનું હોય સામે. આ બાબો પીસે બેન કાંઈ ઠંડુ કે એવું?
ના ના ભાઈ, એને બહારનું કંઈ પીવડાવતા નથી ને એને ચા કોફી તો બિલકુલ નથી દેતા, કાંઈ નહીં પીસે.